songadh તાલુકાના બાપા સીતારામ નગરમાં રહેતા દંપતી વચ્ચે ઝઘડો થતા મહિલાએ બે પુત્રી સાથે નહેરમાં ઝંપલાવ્યું. પવાર પરિવારમાં જમવાનું બનાવવા બાબતે ઝઘડો થતા દંપતી પૈકી પત્નીએ બે પુત્રી સાથે ઉકાઈ નહેરમાં ઝંપલાવ્યું, જે બે પૈકી ગતરોજ મંદાકિની પવાર નામની મહિલાની લાશ કપુરા નજીક મળી આવી હતી, જ્યારે ખુશાલપુરા નજીકથી ગાયત્રી પવાર નામની સાત વર્ષીય પુત્રીની લાશ મળી આવી હતી. હજુ અગિયાર વર્ષીય પુત્રી નિકિતા પવાર મળી નહીં આવતા શોધખોળ યથાવત બની છે, જેને લઈને પોલીસે પતિ ગોવિંદ પવારની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરીને લાશનો કબજે સોંપ્યો. તો આપને જે આ ઘટના બતાવી રહ્યા છે તે ઘટના એક ખૂબ જ દુઃખદ ઘટના છે. ઘરની અંદર પારિવારિક જે કલેશ છે તેને લઈને ઝઘડો થયો હતો અને ઝઘડો થતાની સાથે જ ગાયત્રી પવાર નામની સાત વર્ષીય પુત્રીની લાશ મળી આવી છે અને સોનગઢ તાલુકાના બાપા સીતારામ નગરમાં રહેતા દંપતી વચ્ચે ઝઘડો થતા મહિલાએ બે પુત્રી સાથે નહેરમાં ઝંપલાવ્યું હતું. પવાર પરિવારમાં જમવાનું બનાવવાની બાબતમાં થતા દંપતી પૈકી પત્નીએ બે પુત્રી સાથે ઉકાઈ નહેરમાં ઝંપલાવ્યું, જે પૈકી ગતરોજ મંદાકિની પવાર નામની મહિલાની આ લાશ કપૂરા નજીકથી મળી આવી હતી, જ્યારે ખુશાલપુર નજીકથી ગાયત્રી પવાર નામની સાત વર્ષીય પુત્રીની લાશ મળી આવી હતી. હજુ પણ અગિયાર વર્ષની પુત્રી નિકિતા પવાર મળી નથી, તેની શોધખોળ હજુ ચાલુ છે. તે બનાવને લઈને પોલીસે પતિ ગોવિંદ પવારની ફરિયાદ લઈ કાર્યવાહી પણ હાથ ધરી છે અને લાશનો કબજો સોંપ્યો છે.